પાલીતાણા ટ્રક પાછળ બાઇક ઘૂસી જતા ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. પાલીતાણાના થોરાડી ગામે રહેતા કમલેશભાઈ હિંમતભાઈ વાઘેલા, દીપકભાઈ શામજીભાઈ વાઘેલા અને રાહુલભાઈ ઠાકરશીભાઈ વાઘેલા બાઇક લઈને પાલીતાણા કામ સબબ જઈ રહ્યા હતા, ત્યારે પાલીતાણાના ભીલવાસ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન રોડ પર ટ્રાફિકને અડચણરૂપ બંધ હાલતમાં ઉભેલા અઢાર વ્હીલરવાળા ટ્રક પાછળ ધડાકાભેર બાઇક ઘૂસી જતા ત્રણેયને ગંભીર ઈજા થઈ હતી, જેમાં કમલેશભાઈ હિંમતભાઈ વાઘેલાને તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે ગંભીર રીતે ઈજા પામેલા દીપકભાઈ અને રાહુલભાઈને સારવાર માટે તાબાતોડ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાંથી બંનેનો વધુ સારવાર માટે BHAVNAGAR ની સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તેમજ BHAVNAGAR ની સલટી હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન બંનેનું મોત નીપજ્યું હતું.
ભાઈ, ગામ થોરાળી મારું, અને અમારા કમ કમલેશભાઈ અને દીપકભાઈ અને રાહુલભાઈ, અમારા ત્રણેયના અવસાન થયા છે. અને ગાડી રોડ માથે પડી હતી, અમારા ગાડી લઈને આવતા હતા ટુ વ્હીલ, અને એ ગાડીમાં કાંઈ લાઇટ બાઇટ કોઈ વસ્તુ હતી નહીં, એમાં મારી પાસે ગાડીની અંદર ઘૂસી ગયા.
ઓકે, તમારી શું માંગ?
અમારી માગ એટલી છે કે અમને ન્યાય મળવો જોઈએ.